તૃતીય અધ્યાય તૃતીય શ્લોક સંખ્યા બાર. યત્મર્થલીલા ઉપયિકમ સ્વયોગ માયાબલમ દર્શયતા ગૃહીતમ વિશ્વાપણં સ્વસ્ય ચ સૌભગદૃદ્વે પરમ પદમ ભૂષણ ભૂષણંગમ. અનુવાદ શબ્દાર્થ. યત તેમનું જે શાશ્વત રૂપ, મત્ય નશ્વર જગત, લીલા ઉપયુકમ લીલાઓ માટે અનુકૂળ, સ્વયોગ માયાબલમ પોતાની માયાની શક્તિથી, દર્શયતા બતાવવા માટે, ગૃહિતમ શોધી કાઢ્યું, વિસ્મા વિસ્માપનમ વિસ્મયજનક, સ્વસ્ય તેમનું પોતાનું, ચ અને, સૌભગ રુદ્રે ઐશ્વર્યના, પરમ સર્વોચ્ચ, પદમ અંતિમ પદ, ભૂષણ અલંકાર, ભૂષણ અંગમ અલંકારોના. અનુવાદ. ભગવાન કૃષ્ણ પોતાની અંતરંગ શક્તિ યોગમાયાના બળે આ મૃત્યુલોકમાં પ્રગટ થયા. તેઓ તેમની દિવ્ય લીલાઓ માટે સંપૂર્ણપણે ઉપયુક્ત પોતાના શાશ્વત સ્વરૂપમાં પ્રગટ થયા. તેમની લીલાઓ બધા માટે વિસ્મયજનક હતી. જેમને પોતાના વૈભવનું અભિમાન હતું તે સાંસારિક લોકો માટે અને વૈકુંઠનાથના નામે ઓળખાતા તેમના પોતાના રૂપને માટે પણ તે વિસ્મયજનક હતી. સાચે જ તેમનું દિવ્ય શરીર આભૂષણોને પણ આભૂષણ છે. ભાવાર્થ. વૈદિક ઋચા નિત્ય નિત્યાનામ ચેતન ચેતના ચેતના નામ અનુસાર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન ભૌતિક જગતમાં બધા વિશ્વની અંદરના બીજા બધા જીવો કરતાં વધુ ચડિયાતા છે. બધા જીવાત્માઓના તે અગ્રણી છે. સંપત્તિ, શક્તિ, કીર્તિ, સૌંદર્ય, જ્ઞાન અને વૈરાગ્ય એ તમામ ઐશ્વર્યોમાં એ નથી કોઈ એમનાથી ચડિયાતું કે નથી કોઈ તેમના સમાન. જ્યારે ભગવાન કૃષ્ણ આ વિશ્વ પર હતા ત્યારે તેઓ માણસ જેવા જ લાગતા હતા, કારણ કે આ મૃત્યુલોકમાં તેમની લીલાઓ માટે બરાબર અનુકૂળ રૂપમાં જ તે પ્રગટ થયા હતા. તેમના વૈકુંઠ લોકમાં ચતુર્ભુજ સ્વરૂપે દેખાય છે. તેમ તે માનવ સમાજમાં નહોતા દેખાતા, કેમ કે તેમની લીલાઓ માટે તે અનુકૂળ બની શકે તેમ ન હતું. પોતે માનવ સ્વરૂપે દેખાતા હતા, છતાં જે છ પ્રકારના ઐશ્વર્ય તેમણે પ્રગટ કર્યા તેથી સિદ્ધ થાય છે કે તેમનાથી ચડિયાતું કે તેમની બરોબરી કરી શકે તેવું કોઈ ન હતું. આ વિશ્વમાં દરેકને પોતાના વૈભવનું થોડું ઘણું અભિમાન તો હોય જ છે, પરંતુ જ્યારે ભગવાન કૃષ્ણ માનવ સમાજમાં હતા ત્યારે તે સમયના સમયના વિશ્વના તેમના તમામ સમકાલીનો કરતાં તે ચડિયાતા હતા.
માનવ નેત્ર જોઈ શકે તે ભગવાનની લીલાઓ પ્રગટ કહેવાય છે અને જ્યારે દ્રશ્ય નથી હોતી ત્યારે અપ્રગટ કહેવાય છે. હકીકત એ છે કે જેમ સૂર્ય કદી આકાશ છોડતો નથી તેમ ભગવાનની લીલાઓ પણ કદી અટકતી નથી. સૂર્ય આકાશમાં હંમેશા પોતાની ભ્રમણ કક્ષામાં યોગ્ય સ્થાને જ હોય છે, પણ આપણી મર્યાદિત દ્રષ્ટિને લીધે કોઈ વાર દેખાય છે ને કોઈ વાર નથી દેખાતો. એ જ રીતે ભગવાનની લીલાઓ એક વિશ્વમાં કે બીજા વિશ્વમાં સતત ચાલુ જ હોય છે. જ્યારે ભગવાન કૃષ્ણ તેમના દ્વારકાના દિવ્યધામમાંથી અપ્રગટ થયા ત્યારે તેઓ માત્ર ત્યાંના લોકોના નેત્ર સમક્ષથી અદ્રશ્ય થયા એટલું જ. એવી એવી ગેરસમજ પણ ન થવી જોઈએ કે તેમનું દિવ્ય શરીર જે મૃત્યુલોકની લીલાઓ માટે જ અનુકૂળ છે તે તેમના વૈકુંઠ લોકમાંના ભિન્ન દિવ્ય શરીર કરતાં જરા પણ ઉતરતું છે. મૃત્યુલોકમાં પ્રદર્શિત થયેલો તેમનો દેહ પણ ઉત્તમતાની દ્રષ્ટિએ એટલો જ દિવ્ય છે. એમ વિચારીને કહી શકાય કે વૈકુંઠ લોકમાં તેઓ જે કૃપા દર્શાવે છે તેનાથી પણ વધુ ચડિયાતી લીલાઓ મૃત્યુલોકમાં ભગવાન બતાવે છે. વૈકુંઠ લોકમાં તેઓ મુક્તાત્મા અથવા નિત્ય મુક્ત પ્રત્યે દયાળુ હોય છે, પરંતુ મૃત્યુલોકમાં મૃત્યુલોક પર તેમની લીલાઓમાં તે પતિતો જે નિત્યબદ્ધ અથવા હંમેશા માયાથી બંધાયેલા જ હોય એ લોકો પર પણ કૃપા કરે છે. તેમણે પોતાના છ પ્રકારના ઉત્તમ ઐશ્વર્યનું પ્રાગટ્ય તેમની યોગમાયાની શક્તિ વડે મૃત્યુલોકમાં કર્યું. તે તો વૈકુંઠમાં વૈકુંઠ લોકમાં પણ દુર્લભ છે. તેમની બધી જ લીલાઓ ભૌતિક શક્તિથી નહીં, કિંતુ આધ્યાત્મિક શક્તિથી પ્રદર્શિત કરવામાં આવી હતી. વૃંદાવનમાં તેમની રાસલીલાની ઉત્કૃષ્ટતા અને સોળ હજાર પત્નીઓ સાથે તેમનું ગૃહસ્થ જીવન વૈકુંઠમાં નારાયણ માટે પણ આશ્ચર્યજનક છે. પછી આ લોકમાં અન્ય જીવો માટે તે ચોક્કસ જ હોય હોય જ. ભગવાનના અન્ય અવતાર રામ, નૃસિંહ અને વરાહ ને માટે પણ તેમની લીલાઓ આશ્ચર્યજનક છે. તેમનું ઐશ્વર્ય એટલું ઉત્કૃષ્ટ હતું કે વૈકુંઠાધિપતિ વિષ્ણુ ભગવાન ભગવાન કૃષ્ણથી ભિન્ન નથી, છતાં તેમને પણ આ લીલાઓનું પૂજન કર્યું હતું. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સગણ રઘુનાથાનિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ.
હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો આ ભાગવતમ ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. અહીં ભગવાન કહે છે કે ભગવાન કૃષ્ણ પોતાની અંતરંગ શક્તિ યોગ માયાના બળે આ મૃત્યુલોકમાં પ્રગટ થયા. અહીં જેમ ભગવદ ગીતાના દરેક અધ્યાયના ટાઇટલ છે, એમ અહીંયા પણ આ ભગવદ ગીતા, આ ભાગવતમનું જે ટાઇટલ જે છે એમાં કે ભગવાનનું કૃષ્ણનું સ્મરણ, એટલે આપણે કઈ રીતે ભગવાન કૃષ્ણનું સ્મરણ કરી શકીએ એ વિશે આખો અધ્યાય સમજાવે છે કે કન્ટિન્યુ આપણે કઈ રીતે ભગવાનનું સ્મરણ કરી શકીએ. તો આપણે જોઈએ છે કે અત્યારે આ ભૌતિક જગતમાં જે બદ્ધ જીવો છે એ લોકો બધા સ્મરણમાં પરોવાયેલા છે કે કેવી રીતે જીવનયાપન કરવું, કેવી રીતે બીજું કંઈક ધન પ્રાપ્ત કરવું, કેવી રીતે સામાજિક હોદ્દો પ્રાપ્ત કરવો, બધી અનેક બાબતોમાં એ લોકો તલ્લીન છે. માઇન્ડ એ લોકોનું એમાં એંગેજ છે, પણ કોઈનું માઇન્ડ કૃષ્ણમાં એંગેજ નથી, કૃષ્ણના સ્મરણમાં નથી. તો આ કૃષ્ણનું સ્મરણ એટલું ઇમ્પોર્ટન્ટ છે કે જે કૃષ્ણનું સ્મરણ આપણને અંત સમય કામ આવશે. પણ કેમ કે લોકોને તો આ ખ્યાલ જ નથી કે આપણે એક દિવસ મૃત્યુ પામવાનું છે, મૃત્યુ સમયે કંઈ ભગવાનનું સ્મરણ કરવાનું છે, આવું કોઈને ખ્યાલ જ નથી. ઘણા દૂર છે લોકો આનાથી. જે ભૌતિક જગતના બદ્ધ જીવ છે એ આ વસ્તુથી બહુ દૂર છે. એ લોકોને ખ્યાલ જ નથી કે આવું બી કંઈ કરવાનું હોય. લોકો એમ સમજે છે કે ભાઈ ફેમિલીનું મેન્ટેન કરવું અથવા સારી રીતે જીવવું અને લોકોનું કલ્યાણ કરવું, બસ આ જ એ લોકો એમ લાગે છે કે આ જ આદર્શ જીવન છે. પણ લોકોને ખ્યાલ નથી કે કૃષ્ણનું સ્મરણ, ભગવાન કૃષ્ણનું સ્મરણ એટલું બધું ઇમ્પોર્ટન્ટ છે કે જો તમે આ નહીં કર્યું અને બીજું બાકીનું બધું કર્યું તો તમારું જીવન અસફળ થઈ જશે. તમે તમે આખી દુનિયા જીતી લીધી, પણ જો અંતે નારાયણ સ્મૃતિ નહીં થઈ તો શું ફાયદો થશે? તો લોકોને એ ખ્યાલ નથી. તો એ એટલા માટે ભગવાન જેમ આપણે આપણા બાળકને કોઈ વસ્તુ માટે લલચાવે ને કોઈ કાર્ય કરવા માટે, એ રીતે ભગવાન અહીંયા આપણને આપણા માટે લીલા કરવા આવે છે. ભગવાનને આવું કંઈ કરવાની કોઈ જરૂરત નથી, પણ ભગવાન આપણને આકર્ષણ આકર્ષણ આપવા માટે લીલા કરે છે અહીંયા મનુષ્ય મનુષ્ય રૂપે અવતરીને. કેમ કે આપણને કંઈક મજા આવે, કંઈક આપણે ખેંચાઈએ ભગવાન તરફ, આપણને આકર્ષણ થાય.
તો એ કહે છે કે ભગવાન કૃષ્ણ પોતાની અંતરંગ શક્તિ યોગમાયાના બળે આ મૃત્યુલોકમાં પ્રગટ થયા. હવે ખરેખર તો આ મૃત્યુલોક છે, અહીંયા તો ભગવાન ક્યારેય નહીં, દેવતાઓ પણ નથી આવતા, પણ છતાં ભગવાન પણ આવે છે આપણા માટે કે કોઈ બદ્ધ જીવ જાગી જાય અને મારી પાસે આવે. આ મૃત્યુલોક છે જ્યાં વારંવાર જન્મ અને મૃત્યુ થાય છે, એવા સ્થાનમાં ભગવાન પ્રગટ થાય છે અને તેઓ તેમની દિવ્ય લીલાઓ માટે સંપૂર્ણપણે ઉપયુક્ત પોતાના શાશ્વત સ્વરૂપમાં પ્રગટ થયા. તો જે ભગવાનનું જે દ્વિજ સ્વરૂપ, જે મુરલીધારી સ્વરૂપ છે, દ્વિજ સ્વરૂપ, એ ભગવાનનું મૂળ મૂળ સ્વરૂપ છે. તો ભગવાન એ સ્વરૂપમાં પ્રગટ થયા અહીંયા આ આ યુગમાં. કેમ કે લોકોને આકર્ષણ આવે, ભગવાનની પ્રત્યે આકર્ષણ થાય, કેમ કે લોકોને બધા બીજા વસ્તુમાં આકર્ષણ છે, પણ આમાં આકર્ષણ કઈ રીતે ઉત્પન્ન થાય? એટલે ભગવાન મનુષ્ય રૂપે ઉતરે છે કે જો એક મનુષ્ય શું કરી શકે ને હું શું કરી શકું? તો આપણે જોઈએ છે કે જ્યારે ભગવાન દ્વાપરમાં પ્રગટ થયા ત્યારે ભગવાન કેવી કેટલી મનોહર લીલા કરી. જ્યારે ભગવાન નાના હતા તો ત્યારે ભગવાન માખણ ચોરાવા જતા હતા, ભગવાન ગોપ બાળકો ગાય ગોપાળો સાથે ગાયો ચરાવવા જતા હતા. તો એક સામાન્ય મનુષ્ય લાગે આપણને, પણ ભગવાન એક સામાન્ય મનુષ્ય નહીં હતા. પણ કેમ કે લોકોને આકર્ષણ કરવા માટે ભગવાને આવું દિવ્ય સ્વરૂપ ધારણ કર્યું, મનુષ્ય શરીર. પણ છતાં પણ આ જગતના લોકો એટલા દુર્ભાગ્ય છે કે એ લોકો સમજતા નથી કે જે મનુષ્ય રૂપે આજ જે વ્યક્તિ દેખાય છે એ પરમ ભગવાન છે. આવો જાનંતી મા મૂઢા માનુષમ પરમ આશ્રિતમ પરમ ભવ અજાનંત મમ ભૂત મહેશ્વરમ. હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ને તો મૂઢ લોકો નથી સમજતા. લોકો એમાં સમજે કે આ તો સામાન્ય વ્યક્તિ છે, આ તો કૃષ્ણ, એને તો યશોદા માતાના ત્યાં જન્મ ગર્ભમાં જન્મ લીધો, ભગવાન થોડા જન્મ લે, એ તો આ, એટલે બધી અનેક પ્રકારની કોમેન્ટ કરે. નથી સમજી શકતા ભગવાનને. આટલું મનુષ્ય રૂપે અવતરે છે તો પણ નથી સમજી શકતા કે આ પરમ ભગવાન છે એમ. પણ એનું કારણ એ બીજું એ છે કે ભગવાન એમ કહે છે કે ભાઈ હજારો હજારો લોકો હશે ને એમાં કોઈ એક જ મને સમજશે, બધા નહીં સમજશે. તો આપણે જોઈએ છે કે જ્યારે ભગવાન દ્વાપરમાં હતા તો ત્યારે બી બધા નહીં સમજતા હતા કે કૃષ્ણ ભગવાન છે. કોઈ ખાસ ખાસ ભીષ્મ પિતામહ કે પાંચ પાંડવો, થોડા લોકોને જ ખબર હતી કે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન છે, તો બધાને નહીં ખબર હતી. તો ભગવાન એટલા માટે આ મનુષ્ય આપણી જેવું રૂપ લઈને આવે છે આપણી આકૃતિમાં, ને એવી લીલા કરે છે કે જેથી લોકોને આનંદ મળે અને લોકો આકર્ષાય. આપણે ક્યારે કૃષ્ણનું સ્મરણ કરી શકીએ કે જ્યારે આપણને આ બધી લીલા ખબર હોય, ભગવાનની ના દિવ્ય કાર્યો ખબર હોય, તો આપણને એ સ્મરણ થાય એનું. ભગવાને શા માટે બધી લીલા કરી કે આપણે એને રિપીટેડલી સ્મરણ કરી શકીએ, એને યાદ કરી શકીએ. તો કૃષ્ણનું સ્મરણ સ્મરણ આપણને કન્ટિન્યુ રહે.
તો એટલા માટે ભગવાને આજે લીલા કરી, તો એ મુખ્ય કારણ છે કે કૃષ્ણનું સ્મરણ આપણને થાય. આ મૂળ લીલા કરવાનું કારણ આ છે કે ભગવાનનું સ્મરણ થાય. ભગવાન કંઈ પોતાના ઐશ્વર્ય પ્રદર્શિત કરવા માટે નથી આવ્યો અહીંયા, પણ એવું કંઈ કાર્ય કરે દિવ્ય કે જેનાથી લોકો એને આકર્ષાય ને ધ્યાનમાં આવે કે કેવી રીતે એક સાત મહિનાનું બાળક આખું ગોવર્ધન ધારણ કરે છે, કેવી રીતે પોસિબલ છે. એટલે કોઈ વિચાર કરે અને એમાં એને સમજવાની કોશિશ કરે કે કેવી રીતે આ પોસિબલ છે કે અઢાર માઇલની પૂતનાને એક છ મહિનાનું બાળક મારી નાખે, એ કેવી રીતે પોસિબલ છે. એટલે ભગવાન મનુષ્ય રૂપમાં એવા કાર્ય કરે કે મનુષ્ય નહીં કરી શકે, એટલે જ તો એ ભગવાન કહેવાય. તો એટલે મૂળ જે ઉદ્દેશ છે ભગવાનનો એ આ છે કે લોકોને બદ્ધ જીવના જે બદ્ધ જીવો છે એને આકર્ષવા. પછી કહે છે કે જેમને પોતાના વૈભવનું અભિમાન નહોતું તે સાંસારિક લોકો માટે અને વૈકુંઠનાથના નામે ઓળખાતા તેમના પોતાના રૂપને માટે પણ તે વિસ્મયજનક હતી. સાચે જ તેમનું દિવ્ય શરીર આભૂષણોનું પણ આભૂષણ છે. એટલે ભગવાનની જે લીલા જે છે ને એ ખરેખર બહુ વિસ્મયજનક છે, આપણે નહીં સમજી જ નહીં શકીએ. ઘણા લોકો નથી માનતા કે નહીં આવું બધું કોઈ કરી જ નહીં શકે. તો આ જોઈએ છે આપણે કે બ્રહ્મા જેવા બ્રહ્મા બી મોહિત થઈ જાય છે, ઇન્દ્ર પણ મોહિત થઈ જાય છે, નથી માની શકતા કે આ કેવી રીતે એક નાનો ગોપ બાળક કેવી રીતે આ કરી શકે કે મારો મારા નામે જે વૃંદાવનમાં ગોવર્ધનમાં જે મારા નામે જે યજ્ઞ કરતા હતા કેવી રીતે બંધ થઈ જાય એક ગો એક બાળકના કહેવાથી. એટલે આ બહુ વિસ્મયજનક છે આ. પછી આ ભાવાર્થમાં પ્રભુપાદ કહે છે કે વૈદિક ઋચા અનુસાર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન ભૌતિક જગતમાં બધા વિશ્વની અંદરના બીજા બધા વિશ્વ જીવો કરતાં પણ વધુ ચડિયાતા છે. ભગવાન કહે છે કે મારથી ઉપર કોઈ નથી, હું જ પરમ છું. બધા જીવાત્માના તે અગ્રણી છે. સંપત્તિ, શક્તિ, કીર્તિ, સૌંદર્ય, જ્ઞાન અને વૈરાગ્ય એ તમામ ઐશ્વર્યોમાં નથી કોઈ તેમનાથી ચડ્યાતું કે નથી કોઈ તેમના સમાન. તો આ બધી વસ્તુને આપણે ક્યારે કન્ફર્મ કરી શકીએ? આપણે એમની લીલા આપણે જાણતા હોઈએ તો કે કેવી રીતે ભગવાનના છ છ ઐશ્વર્યથી પર છે. દરેક આપણે જોઈએ છે કે ભગવાનમાં સંપૂર્ણ ત્યાગ છે, સંપૂર્ણ વૈરાગ્ય છે, લીલા છે, આપણે વાંચીએ છીએ તો ત્યારે ખ્યાલ આવે છે કે ભગવાનને ગોપીઓ સાથે બી કેટલું એટ્રેક્શન હતું, પણ છતાં ભગવાનને જેવું બી આદેશ આવ્યો કે ભાઈ તમારે મથુરા જવાનું છે એટલે ભગવાન તરત જ નીકળી ગયા, બરાબર. પછી ઘણી ઘણા બધા એવા ઐશ્વર્ય છે ભગવાનના, ઐશ્વર્ય, વૈરાગ, કે જેને આપણે લીલા દ્વારા સમજી શકીએ કે કોઈ નહીં કરી શકે. આ આપણને આપણા પોતાના ઘરનું જેટલું એટેચમેન્ટ હોય છે કે આપણને એમ થાય કે દસ પંદર કલાક, બે ચાર કલાક બહાર રહ્યા હોય તો આપણને એમ થાય કે ક્યારે સાંજે ઘરે જાઉં, આપણને એવું એટેચમેન્ટ હોય. પણ ભગવાનને આવું કોઈ એટેચમેન્ટ નથી. ભગવાન એક સેકન્ડમાં બધી વસ્તુને ત્યાગ કરી દે છે, ઐશ્વર્યનો, વૈરાગ, દરેક વસ્તુનો. તો એટલા માટે એ જ ભગવાનથી કોઈ ચડ્યાતું નથી. ભગવાન કહે છે ને ભગવદ ગીતામાં કે મારાથી પેલો કયો શ્લોક છે, મત પર અંતર કિંચિત અસ્તિ ધનંજય. કે અર્જુન, મારી સમાન પણ કોઈ નથી ને મારી ઉપર પણ કોઈ નથી. તો શા માટે કૃષ્ણ સિવાય કોઈ આવું નથી કહી શકતું? કારણ કે કોઈ પરમ ભગવાન નથી, કૃષ્ણ જ પરમ ભગવાન છે. કોઈ પણ આપણે વેદો, પુરાણો, ઉપનિષદો કે તમે એમાં જુઓ તો કોઈ પણ વ્યક્તિ એવી ચેલેન્જ નથી કરતો કે હું ભગવાન છું એમ કોઈ નથી કહેતું, ખાલી કૃષ્ણ જ કહે છે. કેમ કે વાસ્તવમાં ખાલી કૃષ્ણ સિવાય કોઈ ભગવાન નથી. પછી જ્યારે ભગવાન કૃષ્ણ આ વિશ્વ પર હતા ત્યારે તેઓ માણસ જેવા લાગતા હતા, કારણ કે આ મૃત્યુલોકમાં તેમની લીલાઓ માટે બરાબર અનુકૂળ રૂપમાં તે જ પ્રગટ થયા હતા. તેમના વૈકુંઠ લોકમાં ચતુર્ભુજ સ્વરૂપે દેખાય છે તેમ તે માનવ સમાજમાં નહોતા દેખાતા. હવે ભગવાનનું વૈકુંઠ લોક જે છે ત્યાં ભગવાન ચતુર્ભુજ સ્વરૂપમાં છે. જેમ ભગવાન અહીંયા જ્યારે દ્વાપરમાં પ્રગટ થયા ત્યારે પહેલાં એ માતા દેવકીની સામે ચતુર્ભુજ સ્વરૂપમાં હતા, પણ એમણે એમણે જોયું કે અહીંયા આ જે મનુષ્ય સ્વરૂપ છે ને એ અનુકૂળ છે, એટલે તરત જ એ દ્વિજ રૂપમાં પોતાનું રૂપાંતર કરી નાખ્યું એમણે. તો અહીંયા એ દ્વિભુજ સ્વરૂપમાં છે, માટે તેમની લીલા એમની લીલા અનુકૂળ બની શકે તે માટે પોતે માનવ સ્વરૂપે દેખાતા હતા. છતાં જે છ પ્રકારના ઐશ્વર્યને તેમણે પ્રગટ કર્યા તેથી સિદ્ધ થાય છે કે તેમનાથી ચડિયાતું કે બરોબરી કરી શકે તેવું કોઈ નથી. એટલે મનુષ્ય જે બે હાથવાળો કે બે પગવાળો જે મનુષ્ય જે ક્યારેય નહીં કરી શકે એવા કાર્ય ભગવાને કર્યા. આ વિશ્વમાં દરેકને પોતાના વૈભવનું થોડું ઘણું અભિમાન તો હોય જ છે, પરંતુ જ્યારે ભગવાન કૃષ્ણ માનવ સમાજમાં હતા ત્યારે તે સમયના સમયના વિશ્વના તેમના સમકાલીન કરતાં તે ચડિયાતા હતા. એટલે ભગવાનને કોઈ કોઈ પણ પ્રકારનું માન અભિમાન કે એવું કંઈ હોતું નથી. આપણે જાણીએ છીએ કે ભગવાન પોતે જ્યારે યુદ્ધ ચાલતું હતું તો રથના ઘોડા એને ધ્યાન રાખતા હતા. અર્જુનનું અર્જુન જેમ કે એ પ્રમાણે ભગવાન કરતા હતા. અર્જુન કહે કે ભગવાન ડાબી સાઈડ રથ લઈ જાઓ તો ડાબી સાઈડ, જમણી સાઈડ રથ લઈ જાઓ તો જમણી સાઈડ. સુપ્રીમ પર્સનાલિટી પરમ ભગવાન એક અર્જુનના કહેવાથી કહે કે ડાબી સાઈડ જાઓ તો ડાબી સાઈડ, જમણી સાઈડ જાઓ તો જમણી સાઈડ. આપણે થોડું કાર્ય કરતા હોઈએ અને આપણે આપણે કોઈ જરાક કહી દે તો આપણને તરત ઈગો આવી જાય કે યાર હું આટલો મોટો સાહેબ છું ને મને આ વ્યક્તિ આવું કહે છે, હું એનો બોસ છું ને મને આવું કહે છે, એવું થઈ જાય આપણને તરત જ. પણ ભગવાન જો કે જેના કણકણમાંથી રોમ રોમ કરોડો બ્રહ્માંડ ઉત્પન્ન થાય છે એ ભગવાન અર્જુનની આજ્ઞાને માને છે. કેમ માને છે? કેમ કે ભગવાન સ્થાપિત કરવા માંગે છે અહીંયા કે મારી જે લીલા જે છે ને એ બહુ દિવ્ય છે. એમ આ ભગવાનની લીલાનો એક ભાગ છે કે જે પુણ્યશાળી વ્યક્તિ હશે ને એને જ આ વ્યક્તિ વસ્તુમાં સમજ પડશે, નહીં સમજ પડે નહીં તો. એ તો લોકો એમ કહે કે અર્જુન ને કૃષ્ણ બે એક જ છે, પણ ના, એવું નથી. અર્જુન ને કૃષ્ણ ભગવાન, કૃષ્ણ ભગવાન છે ને અર્જુન એનો દાસ છે. તો આ લીલા જે છે એ એ ભગવાન એટલા માટે મનુષ્ય દેહમાં કરે છે કે લોકો એને સમજે કે અર્જુન ને કૃષ્ણમાં શું તફાવત છે. ઘણા લોકોને એમ જ કહે કે નહીં, અર્જુન ને કૃષ્ણ સરખા જ છે, પણ એવું નથી.
તો ભગવાનને કોઈ જાતનું અભિમાન કે એવું હોતું નથી. માનવ માનવ નેત્ર જોઈ શકે તેવી ભગવાનની લીલાઓ પ્રગટ કહેવાય છે, અને જ્યારે તે દ્રશ્ય નથી હોતી ત્યારે અપ્રગટ કહેવાય છે. હકીકત એ છે કે જેમ સૂર્ય કદી આકાશ છોડતો નથી તેમ ભગવાનની લીલાઓ પણ કદી અટકતી નથી. તો અત્યારે આપણે આપણે પાંચ વાગે પોણા પાંચે આવીએ તો આપણને સૂર્ય નથી દેખાતો, બરાબર? પણ એનો મતલબ એવો નથી કે સૂર્ય નથી. સૂર્ય કલાક પછી ઉદય થશે, સાત વાગે, સાડા સાતે કે બરાબર એના ટાઈમ પ્રમાણે. પાછો સાંજે સાત વાગે અસ્ત થઈ જશે. તો આ રીતે સૂર્ય જે રીતે ઉદયને અસ્ત થાય છે ને, એ રીતે ભગવાનની લીલા પણ કન્ટિન્યુ, નિત્ય લીલા, ભગવાનની નિત્ય લીલા ચાલી રહી છે આ. તો એવું નથી કે દ્વાપર યુગમાં ભગવાને પોતાની લીલા સંકેલી લીધી એટલે હવે ભગવાન નથી અથવા ભગવાન મરી ગયા, એવું નથી. પણ ભગવાનની લીલા નિત્ય લીલા ચાલુ છે. જેમ ગઈકાલે પ્રભુજીએ કીધું કે ભાઈ એક પારઘીના બાણ વાગવાથી ભગવાન કહે તે એ બી પગમાં બાણ વાગે છે, પગમાં, છાતીમાં બી નથી વાગતું, પગમાં વાગે છે. પણ આ ભગવાનની દિવ્ય લીલા છે. આ આ દિવ્ય લીલા છે ભગવાનની કે પારઘી ભગવાન ભગવાને જોયું કે ભાઈ હવે મારે મારે જે કંઈ કાર્ય હતું પૃથ્વીનો ભાર ઓછો કરો એ પૂરું થઈ ગયું છે. એટલે ભગવાને પછી એક ગુલાબનું ફૂલ હતું એ પોતાના પગમાં મૂક્યું, એટલું ફાઇન ગુલાબનું ફૂલ હતું. તો એ પેલા પારઘીને હરણની આંખ દેખાણી અને હરણે ત્યાં બાણ માર્યું અને પગમાં બાણ વાગીને ભગવાને એ લીલા ત્યાં સમાપ્ત કરી. ભગવાન ત્યાં ભાગવતમમાં એવું નથી લખ્યું કે ભગવાન ત્યાં મૃત્યુ પામ્યા, એવું નથી લખ્યું, પણ ભગવાન અપ્રગટ થઈ ગયા ત્યાંથી. તો બધા લોકો કહે કે ભગવાન થોડા મરી જાય, તમારે તો ભગવાન મરી ગયા. ભાઈ તમે વાંચો, તમે ભક્તોનો સંગ કરો તો ખબર પડે ને. જે વસ્તુ જેના સબ્જેક્ટની છે, જેના વિષયની છે, એની સાથે તમે બેસો તો ખ્યાલ આવે. તમને કેવી રીતે ખ્યાલ આવે કે કે ભગવાનનું ફિલો ભગવાનનું તત્વ શું છે, જન્મ શું છે, મૃત્યુ શું છે, પ્રગટ પ્રગટ અપ્રગટ વસ્તુ શું છે? જો ને ભગવાન કે હું પ્રગટ થાઉં છું, જન્મ નથી લેતા ભગવાન. ભગવાને જન્મ લીધો જ નથી, ભગવાન પ્રગટ થયા છે, પણ એ લોકોને નથી ખ્યાલ. એટલે લોકોને ખાલી ડિસ્કશન કરવું છે પણ ડીપમાં નથી ઉતરવું. બસ આપણે તો દૂરથી ભક્તિ કરવાની, બહુ ઊંડાણમાં નહીં જવાનું. તો ઊંડાણમાં નહીં જાવ તો કૃષ્ણનું સ્મરણ નહીં થશે ભાઈ. જો કૃષ્ણનું સ્મરણ કરવું હોય તો ઊંડાણમાં જવું જ પડશે. ઊંડાણમાં નહીં જશો ને કિનારે રહેશો તો કોઈ ફાયદો નહીં થશે. એટલે શોર્ટમાં કે કૃષ્ણનું સ્મરણ બધાથી અગત્યનું છે. તમે દુનિયાનું બધું જ કાર્ય કરી લીધું, તમારી માતાને, પિતાને, દેશને, સમાજને, બધાને ખુશ કરી દીધા, પણ કૃષ્ણને ખુશ નથી કર્યા તો તમારું જીવન અસફળ. એટલે કૃષ્ણને ખુશ કરવા માટે, કૃષ્ણને સ્મરણ કરવા માટે જ આ જીવન મળ્યું છે. અને જો જેનું સૌભાગ્ય હોય એ વ્યક્તિ જાગી જાય, ભક્તો બહુ પ્રયાસ કરે છે, ભગવાન પણ પ્રયાસ કરે છે કે વધુ ને વધુ લોકો જાગે. તો જો જાગી જાય ને કૃષ્ણનું સ્મરણ કરે તો આ જન્મ મૃત્યુના ચક્રમાંથી બધા બચી જાય. તો આજ આ શ્લોક જે છે એનો ઉદ્દેશ આ જ છે કે કૃષ્ણનું સ્મરણ થાય અને આપણા જન્મ મૃત્યુના ચક્રમાંથી બચી શકીએ. હરે કૃષ્ણ. હે વિષ્ણુનું, હા, એટલે કૃષ્ણ કે વિષ્ણુનું સ્મરણ. હરે કૃષ્ણ.
અનેક.